નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ સહી ઝુંબેશનો કાર્યક્રમ તેજગઢ મુકામે યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના જીવાદોરી સમાન નેશનલ હાઈવે છપ્પન ઉપર આવેલ ભારજ નદીનો બ્રિજ તૂટી જતા જિલ્લાની પ્રજા માટે મુશ્કેલીમાં મુકાઈ છે, ત્યારે કોંગ્રેસના નેતા અને કાર્યકરો દ્વારા સહી ઝુંબેશ ચલાવવામાં આવી છે, જેમાં રાહદારીઓ પણ સહી ઝુંબેશમાં જોડાયા હતા. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ સહી ઝુંબેશનો કાર્યક્રમ તેજગઢ મુકામે યોજવામાં આવ્યો હતો. એમાં તમામ કોંગ્રેસના નેતા ઉપસ્થિત રહ્યા હતા અને વાહનોનો સાથ સહકાર પણ મળ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, નગીનભાઈ રાઠવા, કાજલભાઈ રાઠવા ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનો પણ સાથ સહકાર મળ્યો હતો. હવે કોંગ્રેસ સમિતિ ચલાવવામાં આવતું આ સહી ઝુંબેશ કેટલો પ્રભાવ પાડે છે તે જોવાનું રહ્યું.
અતિ ભારે વરસાદને કારણે આખા રાજ્યમાં આમ જનતા ત્રાહિમામ છે. ખેડૂતોના ખેતરોમાં પાણી પેસી ગયા છે. વડોદરા જેવા શહેરમાં મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. નાવડીથી બહાર કાઢવા પડે છે. એવી પરિસ્થિતિ આ ગ્રામ્ય વિસ્તારમાં નથી, પણ જે અતિ ભારે વરસાદ થયો એના કારણે આપણો ખાસ કરીને ભારજનો પુલ તૂટી ગયો ને તૂટી ગયા પછી બાજુમાં જે ડાયવર્ઝન હતું એ પણ બે કરોડ ને બત્રીસ લાખ જેટલો ખર્ચો થયેલું તૂટી ગયું છે. અમારા તમામ આગેવાની માંગ હતી કે આપણે આ બાબતે સરકારને જાગૃત કરવી જોઈએ. સરકાર તો જાગૃત થાય, પણ સાથે સાથે પાઈજેતપુર, છોટાઉદેપુર, કવાંટ, બોડેલીના આમ જનતા, પબ્લિકને શું છે એની વેદના અને એને વેદનાની ખબર પડે એટલા માટે એક સહી ઝુંબેશ સરકાર તાત્કાલિક યુદ્ધના ધોરણે જેવું પાણી ઓછું થાય તેવું ડાયવર ડાયવર્ઝન બનાવે અને પુલ જે બનાવવાનો થાય એ દિલ્હી કક્ષાએ તેની મંજૂરી લેવાની હોય છે અને એને પણ આપણે જાણ કરીએ કે આ અમે પીડિત છે, દુઃખી છે. એટલા માટે આજે પાંચમો દિવસ છે આ તેજગઢ ખાતેનો. આવતીકાલે છોટાઉદેપુર થશે. ચારે બાજુથી ડિમાન્ડ થઈ રહી છે કે અમારે ત્યાં પણ તમે આવો અને લોકોનો અભિપ્રાય લો, લોકોની લોકોની સહી સહી લો. એટલે સહી આપે છે એટલે એને એનું કારણ છે કે અમે આ જે કામ હાથ પર લીધું છે કોંગ્રેસ પક્ષે એ વ્યાજબી છે, લોકોના માટેનું છે. એટલા માટે હજુ બે દિવસ વધારીએ છીએ, એટલે સમય થોડોક વધારીએ છીએ અને સોમવારે છોટાઉદેપુર ખાતે માનનીય કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર આપવાનું થાય. સાથે સાથે છેલ્લા બે ચાર દિવસથી ગામડામાં રાતના ચોરીઓનો ઉપદ્રવ થયો છે.
અને ચોરીઓને કારણે લોકો ગભરાટથી ઊંઘી શકતા નથી. રાતે આમ જનતા જાતે પેટ્રોલિંગ કરે છે. ડીએસપી સાહેબે સૂચના આપી છે, ગાડીઓ ફરે છે, તેમ છતાં આ રાતના ઉજાગર કરનારા ચોર લોકો ગમે ત્યાં ગમે ત્યાં માથું મારે છે અને એને કારણે લોકો અસુરક્ષિત છે. એના માટેનું પણ આવેદનપત્ર ડીએસપી સાહેબને આપવાનું છે. એટલે માટે બે દિવસ અમે લંબાવીએ છીએ અને આ વિસ્તારની પ્રજા શાંતિથી ઊંઘી રહે અને આને સગવડતા વહેલી મળે વડોદરા જવાની, એના માટે મધ્યપ્રદેશથી પૂર્વ વિધાયક અમારા શું નામ મહેશભાઈ નહીં મુકેશભાઈ આવતીકાલે છોટાઉદેપુર આવે છે અને છોટાઉદેપુર ઓરસંગના બ્રિજ ઉપર તેઓ આવશે અને એ બાજુના જે માણસો આવશે એને સાથે રાખીને આવતીકાલની સહી ઝુંબેશ પણ ચાલુ રહેશે.
છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર જિલ્લામાં પાછલા ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં રોડ, રસ્તા, નદી નાળાની જે હાલત થઈ છે અને લોકોની જે હાલત ખરાબ થઈ છે અને ખાસ કરીને આ એનએચ છપ્પન રોડ ઉપર જે પુલ તૂટી ગયો છે શિહોદમાં અને જે ડાયવર્ઝન બનાવ્યું હતું હમણાં હમણાં જ એ પણ તૂટી ગયું છે અને જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે એનાથી આખા જિલ્લાના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આખી વ્યવસ્થા તહસ નહસ થઈ ગઈ છે. અહીંના વિદ્યાર્થીઓ, અહીંના વેપારીઓ, નોકરી કરનારા, રસ્તા જનારાઓ, ખેડૂતો, દરેક જણને, કોઈને દવાખાનામાં જવું હોય દરેક જણને સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે આ ભાજપના સરકારના શાસનમાં આ પ્રકારની અવ્યવસ્થાના કારણે. અને લોકોનો જે આક્રોશ છે એ આક્રોશને અવાજ આપવા માટે અમે જિલ્લામાં સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યો છે. એક તારીખથી આ કાર્યક્રમ ચાલુ છે. અમે પાવીજેતપુરમાં કર્યો, બોડેલીમાં કર્યો, આજે અહીંયા કરી રહ્યા છે, છોટાઉદેપુરમાં કરીશું, તેજગઢમાં આજે અમે આ કરી રહ્યા છે. ખૂબ સારો સહકાર અહીંયા તેજગઢના લોકોનો અને રસ્તામાં આવજા કરનારા વાહન ચાલકો, સ્કૂટર, મોટરબાઇક, ટ્રક, બસ, દરેકનો સહકાર અમને મળી રહ્યો છે. એનો મતલબ કે દરેકને બીજેપી સરકારના શાસન સામે આક્રોશ છે. તો આજે સહી ઝુંબેશનો કાર્યક્રમથી અમે એક એક વ્યક્તિને ભાજપના શાસનનું જે હકીકત છે એનાથી વાકેફ કરવા માંગીએ છીએ અને આવતા દિવસોમાં આ પ્રકારના આંદોલનને વધારે વેગ આપીશું. અને આ જે સહી કરેલા જે કાગળો છે એ અમે આવતા દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને કહેવાના છે કે લોકોની આ સ્થિતિ છે અને તાત્કાલિક આ કામ કરે અને આવતા દિવસોમાં આ પ્રકારની હાલત ખરાબ ના થાય એના પગલાં ઉઠાવે, એ અમારી માંગણી રહેવાની છે. આજે અહીંયા છોટાઉદેપુર તાલુકાના પ્રમુખ સંભય રાઠવા, શહેરના પ્રમુખ સુલેમાનભાઈ અને જિલ્લાના વિરોધ પક્ષના નેતા માનનીય નગીનભાઈ, તાલુકાના વિરોધ પક્ષના નેતા બધીભાઈ અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ કરી રહ્યા છે.